નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ધોરણ 9 વિષય ગણિત એસાઈમેન્ટનું સોલ્યુશન જોઈશું. જોઈએ ત્યારે તો સૌપ્રથમ આપણે વિભાગ એથી શરૂઆત કરીએ. તો એમાં પહેલો પ્રશ્ન છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. બરાબર? તો પ્રકરણ 1માં પહેલું ખરું ખોટું જોઈએ. અહીંયા શું કહેલું છે? 5ની 2/3 ઘાત અને કૌંસની બહાર 6 ઘાત બરાબર 125 થાય. બરાબર? તો સૌથી પહેલાં એનું સાદુરૂપ આપે તો આપણને આઈડિયા આવે કે કેટલા થાય છે. બરાબર? તો અહીંયા જોઈએ શું કહેલું છે, 5ની 2/3 ઘાત અને કૌંસની બહાર 6 ઘાત છે અને કૌંસની બહાર એટલે કે ઘાતની ઘાત કહેવાય, એટલે કે ગુણ્યા 6 થાય. અહીંયા ઘાતનો છેદ ઉડાડીએ તો અહીંયા 2 આવે, એટલે 5ની ટોટલ કેટલી ઘાત થશે? 2 દુ 4 ઘાત થશે. 5ની 4 ઘાત એટલે 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5, એટલે કેટલા થયા? પાંચે પાંચે 25, પંચા 125, પંચા 625. બરાબર? તો જવાબ આપણો કેટલો આવવો જોઈએ? 625. અહીંયા કેટલા કહે છે? 125. માટે વિધાન ખોટું છે. બરાબર? પછી બીજું, વર્ગમૂળ 12નો સંમેયકારક અવયવ વર્ગમૂળ 2 છે. તો સૌથી પહેલાં તો આપણે એ સમજવાનું, સંમેયકારક અવયવ કોને કહેવાય? એટલે કે એવો અવયવ કે જે આપેલી સંખ્યાને જે સંખ્યા સાથે ગુણીએ છીએ તો આ સંખ્યા શું થઈ જશે? સંમેય થઈ જવી જોઈએ. બરાબર છે? તો અહીંયા વર્ગમૂળ 12ને કોની સાથે ગુણીએ તો વર્ગમૂળમાં 12 સંમેય બની જાય? વર્ગમૂળ 12 અસંમેય છે, તો એને કોની સાથે ગુણીએ તો સંમેય થાય? તો એને વર્ગમૂળમાં 12 સાથે ગુણીએ ને તો સંમેય થાય. એટલે વર્ગમૂળ 12નો સંમેયકારક અવયવ શું થાય? વર્ગમૂળમાં 12. હા, બીજી રીતે આપી શકાય. જો બીજી રીતે હું બતાવું છું તો વર્ગમૂળમાં 12ના આપણે અવયવ પાડીએ તો શું થાય? વર્ગમૂળમાં 4 ગુણ્યા 3, બરાબર? 4 તરી 12 થાય. હવે 4નું વર્ગમૂળ નીકળે તો 4 વર્ગમૂળની બહાર આવી જાય તો શું મળશે? 2. બરાબર? અહીંયા શું આવશે? વર્ગમૂળમાં 3. બરાબર? એટલે કે 2 વર્ગમૂળમાં 3 મળ્યા. વર્ગમૂળ 12 એટલે શું કહેવાય? 2 વર્ગમૂળ 3. હવે ખાલી આને વર્ગમૂળમાં 3 સાથે ગુણીએ તો પણ વર્ગમૂળ હટી જાય, એટલે કે 2 ગુણ્યા વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે કે 3, એટલે કે કેટલા થઈ ગયા? 6. બરાબર? તો વર્ગમૂળમાં 3 સાથે ગુણવાથી પણ એનું વર્ગમૂળ દૂર થઈ જાય છે અને સંમેય સંખ્યા બની જાય છે. તો આપણે વર્ગમૂળ 3 પણ એનું સંમેયકારક અવયવ કહી શકીએ. બરાબર છે? જોઈએ ત્રીજું ખરું ખોટું. 5.9 પછી 2 2 2 રિપીટ થાય છે. બરાબર? ડોટ ડોટ ડોટનું મિનિંગ 2 2 રિપીટ થાય છે. ને બીજી રીતે 5.9ના 9 2ના ઉપર 12 લખાય. બોલો, સાચું કે ખોટું? સાચું. કેમ કે જો અહીંયા ફક્ત 2 જ રિપીટ થાય છે, માટે ખાલી 2ના ઉપર 12 આવશે. જો 92 92 રિપીટ થતા હોય તો આપણે 92ના ઉપર 12 કરી શકીએ, પણ અહીંયા 9 રિપીટ ન થતા, ખાલી 2 જ રિપીટ થાય છે, માટે 2ના ઉપર જ 12 છે, માટે આ વિધાન સાચું છે. બરાબર? અહીંયા આ વિધાન ખોટું છે.
ચલો ચોથો, 5ના છેદમાં 19 અને 11ના છેદમાં 19ની વચ્ચે 5 સંમેય સંખ્યાઓ આવેલી છે. તો અહીંયા આપણને ખબર પડે કે સંમેય સંખ્યાઓ કીધી ને એનો મિનિંગ અપૂર્ણાંક સંખ્યાઓ. અપૂર્ણાંક સંખ્યાઓ કોઈપણ બે સંખ્યાની વચ્ચે ઘણી બધી આવે. તો અહીંયા તો એમ કીધું ખાલી 5 જ સંમેય સંખ્યાઓ છે, માટે વિધાન ખોટું છે. કેમ કે સંમેય સંખ્યાઓ કેટલી હોય? કોઈપણ બે સંખ્યાઓ વચ્ચે સંમેય સંખ્યા અસંખ્ય આવે, માટે આ વિધાન ખોટું છે. બરાબર. ચલો એના પછી 22ના છેદમાં 7 એ સંમેય સંખ્યા છે, સાચું કે ખોટું? હા, સંમેય સંખ્યા એટલે શું? અપૂર્ણાંક સ્વરૂપ. અપૂર્ણાંક સ્વરૂપ એટલે કે પીક્યુ સ્વરૂપ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઉપર અંશ અને છેદવાળું સ્વરૂપ એટલે કે પીક્યુ સ્વરૂપ આપણને દેખાય છે, માટે આ વિધાન શું છે? સાચું છે. જોઈએ છઠ્ઠું ઘરગોટું, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. બોલો, સાચું કે ખોટું? ખોટું. કેમ? પૂર્ણમાં રહેલી દરેક સંખ્યા પ્રાકૃતિકમાં આવે છે? નહીં, જીરોનો સમાવેશ થતો નથી. પૂર્ણમાં જીરો આવે છે. પૂર્ણમાં કઈ કઈ સંખ્યા આવે? 0 આવે, 1 આવે, 2 આવે, 3 આવે, આવી અસંખ્ય સંખ્યાઓ આવે. એવી જ રીતે પ્રાકૃતિકમાં 1 આવે, 2 આવે, 3 આવે, આવી અસંખ્ય સંખ્યાઓ આવે. એટલે કે આમાં રહેલી સંખ્યાઓ પૈકી જીરોનો સમાવેશ પ્રાકૃતિકમાં થતો નથી, માટે દરેક પૂર્ણ સંખ્યાને પ્રાકૃતિક સંખ્યા કહેવાય નહીં, માટે વિધાન ખોટું છે. ઓકે, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે પ્રકરણ 2 જોઈશું. ત્યાં સુધી આવજો.